બોલીએ સપ્તઋષિગણ કી જય. વિદર્ભ દેશમાં એક ઉત્તક નામી પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ભણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પણ પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સતમા હતું. પુત્રીને પરણે એક વર્ષ થયો હશે અને એ અરસામાં તેના સાસુ સસરા બંને ટૂંકી માગી ભોગવી મૃત્યુ પામ્યા અને તેમને પછી દેવયોગ તેનો પતિ રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થઈ. એના જેવું કોઈ દુઃખ નથી. તેના માતા પિતા જવાન દીકરીનો રંડાપો જોઈને દુઃખી થયા. સાસરિયામાં કોઈ ન હતું, તેથી વિધવા પુત્રી સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપાના ઘરે આવી. માતા પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવવા કહ્યું. ઉત્તંકનું મન હવે સંસાર તરફથી ઉઠી ગયું હતું. માનવ સેવાની તેના દિલમાં લગ્ની લાગી. તેથી પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો અને તેણે આ વાત પોતાના પુત્રને પણ જણાવી. પિતાની ઈચ્છાને સદ્ગુણે પુત્રીએ વધાવી લીધી અને બીજે જ દિવસે ઉત્તંગ તેની પત્ની, પુત્ર અને વિધવા પુત્રીને લઈને ગંગા કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો અને તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉત્તકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો. બધું ભલા વિદ્યાર્થીઓ સંભાળી લેતા હતા કે જેથી ઉત્તંગ પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત લેતો હતો. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેતા હતા. એક દિવસ વિધવાસમાં આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી, ત્યાં તેના પર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં એની માતા કંઈક કામસર ઘરમાંથી બહાર આવી. તેની નજર સૂતેલી પુત્રી પર પડી. તેના દેહ પર માખીઓ બણબણી રહી હતી અને કીડા ખદબદી રહ્યા હતા. પુત્રીની આવી દશા જોઈ માતા રડતી રડતી તેના પતિને બોલાવી લાવી. પુત્રીની આવી દશા જોઈ ઉત્તંકનું કાળજું કંપી ઉઠ્યું. પત્નીને આશ્વાસન આપીને તેને પુત્રીને ઘરમાં લઈ જઈ સુવરાવી અને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું. આમ કરવાથી તેને થોડી રાહત થઈ. ઉત્તંગ બહુજ્ઞાની હતો અને સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ.
તેણે પત્નીને કહ્યું કે આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી. એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ 4 દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ, તેમજ સ્પર્શથી પણ તેણે દૂર રહેવું જોઈએ. એમ ન કરવાથી પ્રાયશ્ચિત્ત લાગી છે. આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી. એ પાપ તેને નડ્યું છે. એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે. વળી તેણે ઋષિ પંચમીની નિંદા પણ કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ તેણે હાંસી ઉડાવી. પરિણામે તેના દેહમાં કીડા પડ્યા. આ સાંભળી ઉત્તંગની પત્ની બોલી, ત્યારે તો એ તેના કર્મનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી. આવું કરે તેની અવદશા આવી જ થાય છે ને હવે તેનું કંઈ નિવારણ થાય ખરું? ઉત્તંગ બોલ્યો કે જે વ્રતનો અનાદર કર્યો તે વ્રત તે કરે તો જરૂર તેના પાપનું નિવારણ થાય અને તેની કાયા કંચન થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળતી હતી. તે આવીને બોલી કે પિતાજી, હું એ સામા પાંચમનું વ્રત કરીશ, માટે મને તે કરવાની વિધિ સમજાવો. ઉત્તંગે કહ્યું કે બેટી, આ સામા પાંચમના વ્રતને ઋષિ પંચમીનું વ્રત પણ કહે છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય. સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો કરવાનો, ફળ ફળાદી નૈવેદ્યમાં મૂકી મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટ એ સાતે ઋષિઓને યાદ કરવા, તેમનું ધ્યાન ધરવું. આ દિવસે ઉપવાસ કરવો, તે ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે. ફળો તેમજ ખેડિયા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહાર ઉપયોગ થઈ શકે છે. આ મુજબ પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલા નાના વિવિધ દોષો નાશ પામે છે. પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો, તેથી તેની પીડા મટી ગઈ. સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમ એટલે કે ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તે વ્રતના સ્પર્શાદિ દોષોનો નાશ થવાથી તેની કાયા ફરી કંચન જેવી થઈ ગઈ. જે કોઈ આ સામા પાંચમનું, આ ઋષિ પંચમીનું વ્રત કરે છે, આ કથા વાંચે છે કે સાંભળે છે તથા આ વિડીયો જુએ છે, સાંભળે છે, એ દરેક લોકોને જેવી રીતે સતમાને આ વ્રત ફળ્યું તેવી જ રીતે વ્રતનું ફળ મળે.
એવી અમે સપ્તઋષિઓ પાસે પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ સપ્તઋષિ ગણ કી જય. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.